ઢીંચાક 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 ઢીંચાક, હે નાચતા નાચતા કૂદતા કૂદતા લેવા આવ્યા તો પછી તો ભરણ પોષણ કરવાની જવાબદારી તમારી છે. પાપનું ફળ ઈ અમારે શું જોવાનું? બસ ઈ ઘડી ઈ સમય વાલ્મીકીજીના હૃદયનું પરિવર્તન થઈ જાય છે કે જેનું ભરણ પોષણ કરાવવા માટે હું પાપ મારા માથે લખાવું છું, એ પાપનું ભાગીદાર કોઈ થવા તૈયાર નથી. અને એ જ ક્ષણ ત્યાં પણ પત્નીના આ વહેણથી વાલ્મીકી ઋષિનો દૃષ્ટિકોણ બદલી જાય અને વાલ્મીકી ઋષિ વળી પાછા નારદજી પાસે જાય અને નારદજી રામ મંત્રથી, રામ નામની દીક્ષાથી વાલ્મીકીજીને દીક્ષિત કરે અને પ્રેરણા આપે કે તમે આવી રીતે રામકથાનું લેખન કરો. પછી તો ક્રૌંચ વધ થાય છે અને અમુક કથાઓ છે. કહેવાનો અર્થ, જીવનમાં કોઈને કોઈ એવા પ્રસંગો આવે, જીવનમાં કોઈને કોઈ એવી ઘટના આવે કે મારું ને તમારું જીવન આખું બદલી જાય. કોઈ એક એવો શબ્દ લાગી જાય, આપણું જીવન આખું બદલી જાય. જુઓ, સાત દિવસની રામકથા ગવાશે ને એની અંદર અનેકો ચરિત્રો આવશે, અમુક ઉદાહરણો આવશે, સરસ મજાની વાતો આવશે, અમુક વેદાંતની ચર્ચા આવશે, બધું એની અંદર આવશે. કથાના પ્રસંગો ચાલતા હશે ને, કથા શ્રવણ કરતા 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 કરતા, જો કથા તો કોઈને ઉદ્દેશીને કહેવાતી નથી ને કે રમેશભાઈ આટું કથા ગવાય છે, મહેશભાઈ આટું ગવાય છે કે લીલાબેન માટે, એવું તો છે નહીં. પણ અહીંયા બેઠેલી લીલાબેન, રમેશભાઈ, મહેશભાઈ કથા સાંભળતા સાંભળતા એને એમ થશે, ઓહો હો હો, મારા મનમાં અમુક પ્રશ્નો જે ચાલતા હતા ને એનો જવાબ મને અહીંયા મળી ગયો. આ મને જ કહેવાય છે, આ તો આવું તો મારેય થાય છે, આવું તો મારા જીવનમાંય છે, આવું તો મારા ઘરેય થાય છે. અહીંયા કોઈને ઉદ્દેશીને કહેવાતું નથી અને છતાંય સાંભળતા સાંભળતા એમ લાગે કે ઓહો, આ તો મારી જ વાત થાય છે. આ કથાનો પ્રભાવ છે કે આ તો મારી જ ઘરની વાતો થાય છે. એક શબ્દ ક્યાંક એવો લાગી જાય, હું ને તમે જે સમાધાન મેળવવા કેટલાય સમયથી મથી રહ્યા હોય, કોઈ વસ્તુનું સમાધાન ન મળે, કોઈ જટિલતાનું નિરાકરણ ન થાય, અને કથાની અંદરથી કોઈક એવો શબ્દ, કોઈક એવો દ્રષ્ટાંત મારા ને તમારા હૃદયને સ્પર્શ કરી જાય અને આપણી જીવન યાત્રા બદલી જાય. તમે કહેશો અમે તો ઘણી કથાઓ સાંભળી, અમે તો હજી એવા ને એવા.
ઘણા કહેશે, હા, અમે તો ઘણી કથાઓ સાંભળી, હજી તો અમે એવા ને એવા, એવા ને એવા રીઢા. ના, તમે કથાના પહેલા દિવસે હો એના કરતા કથાના સાતમા દિવસે તમારી અંદર બહુ વધારે પરિવર્તન ન આવે તો કાંઈ નહીં, આંશિક રીતે એક ટકો તો એક ટકો, બે ટકો તો બે ટકો, કાંઈક ને કાંઈક પરિવર્તન અચૂક આવે છે. જેવી રીતે પથ્થર હોય ને પાણો, એના ઉપર તમે રસ્સી ઘસો, દોરડી ઘસો, રસ્સી ઘસો, તો તમે ઘસ્યા રાખો, ઘસ્યા રાખો, ઘસો ઘસો, ચાલુ જ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, તો એકના એક સમયે એ પથ્થર ઉપર રસ્સીના નિશાન આવે, આવે, આવે અને આવે. એમ આ શાસ્ત્રોના સાનિધ્યમાં આ શાસ્ત્રોનું શ્રવણ કરો, આ ગ્રંથના શબ્દો મારા ને તમારા મગજ ઉપર આવે, મારા ને તમારા કાન ઉપર અથડાય, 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 એક સમય અચૂક એવો આવે કે આ ગ્રંથ મારીને તમારી અંદર રહેલી ગ્રંથિઓને તોડી નાખે. એક સમય અચૂક એવો આવે કે આ ગ્રંથ આપણી અંદરની રહેલી ગ્રંથિઓને તોડી નાખે. એને આવતા એક વર્ષ થાય, બે વર્ષ થાય, પાંચ વર્ષ થાય, દસ વર્ષ થાય, સમય લાગે. जिस प्रकार रस्सी पत्थर पर घिसते जाओ, घिसते जाओ, घिसते जाओ, उस प्रकार पत्थर पे रस्सी के निशान आने ही आने हैं। उसी प्रकार ग्रंथ को सुनते जाओ, सुनते जाओ, सुनते जाओ, एक समय आएगा ये ग्रंथ हमारी ग्रंथियों को तोड़ देगा। આ ગ્રંથ આપણી ગ્રંથિઓને તોડે. અને બીજું કાંઈ નહીં તો કાંઈ નહીં, વધારે જાજી ગ્રંથિ બ્રંથિ તૂટે ન તૂટે એની ગેરંટી નહીં આ ફેરે. બીજું કાંઈ નહીં તો કાંઈ નહીં, તમે આ ચાર કલાક આ ભગવાનની સન્મુખ બેઠા છો, આ પોથીજીની સન્મુખ બેઠા છો, આ ચાર કલાક તો તમારા મનમાં કચરો નહીં આ ચાલે. હા, આ ચાર કલાક તો તમારા મનમાં એવી કુવૃત્તિ, કુબુદ્ધિ, ઈ કચરો, હું કોઈકનું આમ કરી